બિયાને બે રીતે રમી શકાય. એક તો ગોળ કરીને બિયા નાખવાના અને હલે ના ને એ રીતે બિયા કાઢવાના. અને બીજી રીત એ છે કે આપણે બધાને સરખા ભાગે વેચી દેવાના અને બધાને જેટલા કાઢવા હોય, ધારે કે મેં 10 કાઢ્યા, પેલીએ 5 કાઢ્યા અને પેલીએ 2 કાઢ્યા, તો 10 વારીનો પહેલો નંબર આવશે, 5 વારીને બીજો ને છેલ્લે જે થોડાક બિયા છે એનો ત્રીજો નંબર આવશે અને નાખવાના. અને મારાથી જેટલા નીકળે, હલી ગયો તો બીજો નંબર વારીને આપવાના, એ રીતે.
પહેલાં તો આપણે બધા કન સરખા ભાગે વેચીએ, પછી એના હાથમાં બધા બધા મુઠ્ઠીમાં લઈ લઈએ, બધા મુઠ્ઠીમાં લઈએ, પછી ખોબામાંથી આમ રાગે રાગે આમ જમીન પર નાખીએ. જેટલા બે જોડી આમ કરીને આમ કરીને આમ કરીએ, પેલો કચુકો ના હાલે તો બીજાને દાવ આપવાનો. એ પછી એક ના નીકળે તો અને બીજાને વધારે નીકળે ને તો એનો પહેલો દાવ, અને ત્રીજાને કશે જીરીક ઓછા નીકળે ને તો બીજો દાવ, અને મારો છેલ્લો.
હોય તેને બધા કચુકા હોય તેને એક જણને આપી દેવાના અને જે પાછળ હાથ રાખી અને જેટલા કચુકા કાઢી અને આપણે સાચો જવાબ કહીએ તો એ આપણો દાવ આવે.
ગોળ કરી અને નાખવાની, પછી કાઢવાની. પહેલાં ગોળ કરવાનું, પછી કચુકા નાખવાના, પછી હલે નહીં કાઢવાના. પાંચ રમત આવે. આ ચાર અને આ એક પાંચ. આ સાપ સીડી. આ અહીં કઈ આમાં પાસો ફેંકવાનો છે ને આમાં જેટલા પડે એટલા જવાના. આ લૂડો, આ ક્રિકેટ, સાપ સીડી. અને આને બે નામ પરથી ઓળખાય, વેપાર અને બિઝનેસ, બે નામ પરથી ઓળખાય. એ પાસો પાડવાના અને શરૂઆતથી જેલ જવાય તો 500 રૂપિયા દંડ. પછી આ ક્લબમાં જાય તો એને 100 રૂપિયા આલવાના મળે. પછી આરામ એમાં કશું જ ના મળે, એમાં 50 રૂપિયા મળે. અને આ ભાગ્ય, વ્યવહાર અને આ બાજુ એટલે બ્લુ કલરનું હોય એ સારા માટે હોય, આ વ્યવહાર લાલ કલરનું એટલે ખરાબ, એ રીતે હોય. આમાં છે આ વ્યવહારમાં જેટલા પડે હોય ને એટલા અહીં જોવાના, તો આપણને મળે તો એ આપણે એ રીતે કરવાનું. પછી આ ભાગ્યમાં જે હોય એ શોધવાનું ને લેવાનું. દંડ હોય તો દંડ ભરવાનો.
પેલા ગટ્ટી છે એને
એ ભીડવાની.
આ ગોટ દેખાય એ અહીં મેલવાની. આજે હું કરી આવું અને બરોબર જીરીક ખેંચવાની, પછી તેને હરિયા પર ધીમે રહીને વેટી, પછી ઉપર લાવવાની, ઉપર લાવી વેટી દેવાની ખેંચી.
પછી ફેરવાનું, પછી અંગૂઠી આમ ઘાલીને ફેરવાનું.
પછી આમ કરીને ઓગરી આમ ઘાલીને પછી આમ કરીને એમ ફેરવાનું.
ઓકે.
એમ.
<laughs> નાખી ના દેતો ત્યાં. હા, આને કેવી કેવી રીતે ફેરવી શકાય?
સીધો ફેરવી શકાય ને ઊંધો ફેરવી શકાય.
બીજી કોઈ રીત? આમાં ભમરડો ફેરવતા તમે કઈ કઈ કરતબ કરો?
હાથમાં લઈ શકાય અને ઉલારીને હાથમાં લઈ શકાય.
ફરીથી. ફરીથી બધાને કહી દો.
આ જેમ ભમરડો ફરે એટલે ઓમ કરીને લઈ શકાય, પછી આમ ઉલારીને લઈ શકાય, દોરડી ભરીને આમ કરીને ઉલારીને લઈ શકાય.
ત્રણ ચાર જણ રમવું હોય તો આ ભમરડાથી કઈ કઈ કેવી કેવી રીતે રમી શકાય?
રેસ શોધીને લગાવો, જેનો ભમરડો વધારે ફરે એ જીતી જાય.
અને સાહેબ, સૌથી વધારે હાથમાં કોનો ભમરડો રહી શકે છે એ રીતે રેસ પણ કરી શકાય.
કોનો ભમરડો ઊંધો ફરે અને કોનો સીધો ફરે, એ જેનો સીધો ફરે જીતે એ.
ચાલો, આજે કેટલા જણ ભમરડો ફેરવતા શીખવાની ઈચ્છા છે કે આજે અમારે શીખવાની છે? ઓકે, તો આટલા તમારે આજે તમારા વિદ્યાર્થીઓ છે આટલા તમારા ભમરડો શીખવાવાળામાં. તમે એકવાર કેતુલ, હા, આ બાજુથી શરૂ કરીએ. ચાલો, સ્ટાર્ટ. પિયુષ.
રમતનું નામ ચલક ચલાણી છે. આમાં પાંચ જણ રમી શકે, ચાર જણ ચારે ખૂણે વેચાઈ જાય અને એક જણ માંગવા જશે કે ચલક ચલાણી, અને જે સામે હશે તે બોલશે પેલા ઘેર ધાણી. પછી આપણે ચારેય જોડે ઘૂમીને પૂછી પૂછી માંગીને આવીએ. પછી જ્યારે પહેલાંથી સ્ટાર્ટ કર્યું હોય એની જોડે જઈને આપણે પૂછીએ કે ચલક ચલાણી, એ બોલે પેલા ઘેર ધોની, એટલે જગ્યા બદલવાની અને જે જગ્યા એની જગ્યાએ જતા પહેલાં આપણે એને અડી જઈએ એટલે એ આઉટ અને એ દાવ લેશે.
પેલા ઘેર ધાન.
ચલક ચલાણી પેલા ઘેર ધાણી. ચલક ચલાણી પેલા ઘેર ધાણી. ચલક ચલાણી. જગ્યા બદલ. ચલક ચલાણી પેલા ઘેર ધાણી. ચલક ચલાણી. ચલક ચલાણી પેલા ઘેર ધાણી. ચલક ચલાણી. જગ્યા બદલ. Out, out. દાવ લે.
ચલક ચલાણી.
પેલા ઘેર ધાણી.
ચલક ચલાણી.
પેલા ઘેર ધાણી.
ચલક ચલાણી.
પેલા ઘેર ધાણી.
ચલક ચલાણી.
બીજા બધા દાવ આવે તો જગ્યા બદલે તો સામે પેલો હોય તો એ આઉટ જ કરી દે.
પણ ના, અમારે સામે નહીં, જે પહેલાથી સ્ટાર્ટ કર્યું હોય ને એને જોડે જઈને દૂર ઊભું રહીને બોલવાનું છે. એટલે એ ભાગી જાય, એની મરજીથી અમે દૂર ઊભા રહેશું એટલે ભાગી જાય, એટલે એ ના આઉટ.
એ ટીમ અહીંથી બોલ આને અડકી જશે તો પડી જશે ને તે પેલા આ દડો છે ને પેલા જશે ને એટલે એમાં અમને મારવા આવશે. એટલે સંજય છે ને એ કિશનને આમ દોડી લઈને ગયો, હું આવી છે ને તો આવશે ને આવું ઉપર મેં તો સતોડિયું કહેવાનું, એટલે સતોડિયું થઈ જાય. એટલે આ અમારે એને એ ટીમ એક ટાઈમ એક ટીમ.
સતોડિયું.
બોલ છે ને, આ આશાએ બોલ નાખ્યો ને એટલે આ જે સંજય બોલ પકડ્યો ને એટલે આશાએ બોલ નાખ્યો ને સંજયે પકડી લીધો ને એટલે આશા આઉટ ગયો.
એટલે તું એમ કહેવા માંગે કે હું અહીંથી નાખું ને તે પેલા કેચ કરે ને પછી પણ એવો નાખે એમ?
ના, તું અહીંથી બોલ નાખને સંજય પકડી લે ને તો તું આઉટ ગણાવ.
પણ અમે તો એવું રમે કે એવો છે ને એ ફાંસી દે, એમાં એ દે, અમે અહીં અમને આલવાનું, અમે એવું રમીએ છીએ એટલે.
પણ એવું પણ જે કેચ કરે ને એ આઉટ ગણાય. ચોરસ દોરીને પાંચ પાંચ લાઈન કરવાની અને પાંચ આડી પાંચ ઊભી. અને આમાં બે રીતે રમી શકાય. પહેલા તો એક જ્યાં સુધી એક ના પડે ત્યાર સુધી આપણે નાખવાનું અને ભરવાનું. અને બીજી રીતે છે કે પહેલા પાડીએ એ ભગવાન અને બીજા પાડીએ ને એ આપણા. પછી બીજો જે રમતો હોય તેને ચાડી આપવાનું.
ખાડો ખોદવાનો હોય, તેમાં ગીલી મેલવાની અને આમ એ ગાડી મેલીને આમના આમ કરીને કરીએ તો એ ગાડી પછી દંડું મેલીને તો અહીં કોક નાખે અને પછી અહીં અડી જાય તો એવો આઉટ.
આ એમ કીધું કે પેલી આ દિલ્હી ઉછારે ને પછી તો કેચ કરે તો આઉટ કહેવાય.
શકે.
અને જો એને આમ દલ્લો મારે અને જો એ ત્રણ ત્રણ ફેરા આમ ઉલેરી મારે તો એ જીતી જાય.
ક્યાં ના થઈ સાહેબ?
અને જો આપણે એ ગીલી આમ મારે અને આપણે આમ ખડ્ડીમાં પડીએ ગીલી તો એના બધા રન ઝીરો થઈ જાય અને આઉટ થઈ જાય.
સાહેબ, અમે ઘેર ભૂર્યો અને એમ રમીએ ને તો ભૂર્યો જીતે.
હવે
હમ.
એને પાક્કું આવડે ને. અમારે એવું છે કે આપણે ગીલી મારીએ તો એ લાકડું મૂકીને પગલા કેટલા છે એ ગણવાનું. પગલા નહીં, દંડી ગણવાની. હા, દંડી આમ કરીને ગણવાની.
આ રીતના. અને આના કૂદવાના બે તરીકા છે. એક આ રીતનો અને બીજી રીત છે એ રીતનો. આ રીત ભૂલી ગયો. આ તો બધાને આવડે.
એ રીતે પણ કૂદી શકાય. એકવાર આમ લેવાનું, વચ્ચે કૂદવાનું અને આમ. બે.
ક્રિકેટમાં ટીમ હોય, બે ટીમો હોય, વચ્ચે રમાતી હોય ક્રિકેટ. એક બોલિંગ ટીમ હોય અને એક બેટિંગ ટીમ હોય. એમાં ક્રિકેટમાં 11 ખેલાડી હોય. એમાં અત્યારે ટુર્નામેન્ટ ચાલે, પછી 2 વર્ષ વચ્ચે રમાતી આ, એટલે દર વર્ષે આઈપીએલ રમાય, પછી વર્લ્ડ કપ રમાય બે બે વર્ષે. એવી રીતે ટુર્નામેન્ટો ચાલતા હોય છે. અત્યારે આઈપીએલ ચાલુ જ છે. એટલે આની અંદર એવા નિયમ હોય, બે સાઈડ સ્ટમ્પલો હોય, ત્રણ ત્રણ હોય. એ અમુક લાઇટ વાળો વાપરે, અમુક સાદા વાપરે. અને પીચ હોય, એની કમ્પ્લીટ પીચ હોય, એ પીચમાં રમતા હોય. અમુક ફાસ્ટમાં રમે, અમુક થ્રોમાં રમે, એવી રીતે બધા રમતા હોય.
આપણે જ્યારે બાઉન્ડ્રી ચાર રન રાખ્યા હોય ત્યારે ઢળતો દડો જાય ને તે બાઉન્ડ્રીની પાર, તો 4 રન કહેવાય.
જો આપણે બેટિંગ કરતા હોય અને સ્ટમ્પલા જોડે જ હોય અને આપણા પગ પર બોલ અડી જાય આમથી નીચે, તો લેગ બિફોર થઈને આપણે આઉટ થઈ જઈએ.
એવું હોય કે પાછળ જે કીપર ઊભો હોય ને, એ એવો આપણે પાટો હોય, અહીંયા આગળ આ પાટો છે અને આ સ્ટમ્પ છે, અને હું અહીં મારવા ગયો, અહીં આવી ગયો અને પેલા કીપર આમ કરી દડો, હા, સ્ટમ્પિંગ કરી નાખી તો આઉટ કહેવાય. એની અંદર પાટણ પગ આમ અધ્ધર હોય ને તો બી આઉટ કહેવાય. અને પછી આપણે
સ્ટમ્પે બેટ અડી જાય તો સેલ્ફ આઉટ ગણાય.
પછી સાહેબ, બીજું એવું હોય કે આપણે પાછળ જઈને મારવા ગયા હોય અને સ્ટમ્પમાં પકડી આવવામાં તો આઉટ કહેવાય ફરી. પછી રન હોય કે અમારે કંઈક બીજું કંઈક ઝાડ બાળ પથરો પથરો મિલે એન પર હોય, પણ ક્રિકેટમાં તો જે સ્ટમ્પ હોય ને એની પાર રન હોય, પાછળ હોય, આગળ હોય.
પહેલા તો ગોળ અથવા ચોરસ કરવાનું. આ ગોળ, આ ચોરસ છે, તેમાં આપણે ઠીકરી નાખી, બરોબર? ઠીકરી નાખી અને મને આને બે આપ્યા. હું આમ કરીને આમ બેમાં ના પહોંચી તો આઉટ ગણાય, અને બેમાં પહોંચી ગઈ અને આમ કરીને આમ બેમાં પહોંચાડી દેવા, અને ના પહોંચે તો તે આઉટ, બીજાનો વારો આવશે.